હેલો એવરીવન, હું ડૉક્ટર ઈશિતા શાહ, શેલ્બી હોસ્પિટલ ખાતે પલ્મોનોલોજિસ્ટ તરીકે સેવા આપું છું. તો આજે આપણે વાત કરીએ કે પલ્મોનોલોજિસ્ટ એટલે શું અને ક્યારે આપણે પલ્મોનોલોજિસ્ટનું કન્સલ્ટ કરવું જોઈએ. તો બેઝિકલી પલ્મોનોલોજિસ્ટ એટલે ફેફસાને લગતા રોગોનું નિદાન અને સારવાર કરે એવા ડૉક્ટર. ક્યારે જવું પડે, ક્યારે જવું જોઈએ તમારે તમારા નજીકના પલ્મોનોલોજિસ્ટ પાસે? તો સામાન્ય ભાષામાં આપણે વાત કરીએ કે લાંબા સમયથી ખાંસી ચાલતી હોય, એલર્જીની તકલીફ હોય, ગળફાઓ વારંવાર આવતો હોય, ગળફામાં લોહી આવતું હોય, વજન ઉતરે રાખતું હોય, સાંજના સમયે ઝીણો તાવ ભરાવતો હોય અથવા તો શ્વાસ ફૂલતો હોય, થોડું ચાલવાથી થાકી જવાય, દમ ઉઠે, તો આવી કોઈ પણ કન્ડિશનમાં આપણે પલ્મોનોલોજિસ્ટ એટલે કે શ્વાસને લગતા રોગોની સારવાર કરનાર ડૉક્ટરને કન્સલ્ટ કરવું જોઈએ. અને એ સિવાય પણ કે જેમ કે એલર્જીની તકલીફ હોય, કોઈ કહે છે અસ્થમા છે તમને, કોઈ કહે છે ફાઇબ્રોસિસ છે તમને, સ્મોકિંગ રિલેટેડ ડિસીઝ છે અને આપણે સ્મોકિંગ છોડી નથી શકતા, તો એ જાતે છોડવું અઘરું હોય છે. તો આવી કન્ડિશનમાં જ્યારે તમે નિષ્ણાંતની સલાહ લો તો એ તમને ગાઈડ કરી શકે કે નેક્સ્ટ સ્ટેપમાં આપણે કઈ રીતે ગાઈડન્સની મદદથી, ક્વોલિફાઈડ ડૉક્ટર્સની માર્ગદર્શન હેઠળ આપણે સ્મોકિંગ પણ છોડવાનું એક માર્ગદર્શન આપી શકીએ છીએ. તો આવી કોઈ પણ કન્ડિશન હોય તો તમે તમારા નજીકના પલ્મોનોલોજિસ્ટને તરત સંપર્ક કરી શકો છો. Thank you.